ભાવનગરમાં ખૂબ વધારે વરસાદ વરસી રહ્યો છે, કોઝવે ડૂબ્યા છે, અમુક વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે. તંત્ર ત્યાં તૈયારીઓ સાથે પહોંચી રહ્યું છે, બની શકે એટલો મદદનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. પણ એવા અંતરિયાળ વિસ્તારના ગામડાઓ જ્યાં બહુ સરળતાથી જો કમ્યુનિકેશન ન થઈ શકે, તમે સીધા જ તંત્રનો સંપર્ક ન કરી શકો, એવા સમયમાં સોશિયલ મીડિયા શું મદદ કરી શકે એનું ઉદાહરણ તમને બતાવવું છે. હિતેશ શિયાળ નામના એક વ્યક્તિએ ભાવનગર પાસેનો એક વિડીયો મૂક્યો છે. એમના ગામના 30 બાળકો એક મકાનમાં ફસાયેલા છે એવી એ વિડીયોમાં વાત કરવામાં આવી છે. સૌથી પહેલા એ વિડીયો જોઈ લઈએ.
5 મિનિટમાં પહોંચે છે એમ કીધું.
હું તો આમ રાખ્યો તો આમ.
આ વિડીયોની અંદર એમણે વાત કરી, એમાં એમણે કલેક્ટર ભાવનગર, ભાવનગર ડીડીઓ હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલ એ લોકોને ટેગ કર્યા હતા અને એ સિવાય સોશિયલ મીડિયાની કમ્યુનિટીએ એ વાતને સરસ રીતે સ્વીકારી અને બહુ જ બધા લોકોએ એ વાતને પહોંચાડી. એના પછી એની થોડી જ મિનિટોમાં એમણે કહ્યું કે મહુવા મામલતદાર, મહુવા પોલીસ, નગરપાલિકા તેમજ બીજેપીના સ્થાનિક નેતા અને પ્રશાસન બાળકોની સામે બાજુ પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં એમને રેસ્ક્યુ કરીને બાળકોને સુરક્ષિત જગ્યાએ લઈ જવાશે. ભાવનગરમાં ખૂબ વધારે વરસાદ પડ્યો એ સમાચાર તો છે, પણ એ સિવાય મહત્વની વાત એ છે કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને જો તંત્ર સુધી એ વાતની ખબર બને ત્યાં એટલી ઝડપી પહોંચાડવામાં આવે તો મદદ મળી શકે છે. ટેકનોલોજી અને મોબાઈલ આવ્યા પછી એના ઉપયોગ પર બહુ બધા પ્રશ્નો છે અને ઘણીવાર આપણે એવું કહીએ છીએ કે રીલ્સની જનરેશન છે, ઇન્સ્ટાગ્રામ વાપરતી પેઢી ટ્વિટર વાપરીને જ્યારે મદદ માટે ગુહાર લગાવે છે ત્યારે મદદ બહુ જલ્દી પહોંચી જતી હોય છે અને એટલે જ મહુવાના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતા અને પ્રશાસનના બાકીના લોકો પહોંચ્યા છે. અપેક્ષા રાખીએ કે આ બાળકોને બહુ જલ્દી રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવે. તમે પણ જો આ વિસ્તારોમાં છો તો ભાવનગર, બોટાદ, અમરેલી, સુરેન્દ્રનગરનો થાનનો વિસ્તાર, એ સિવાય કાંઠા વિસ્તારોમાં દ્વારિકા, નીચે ગીર સોમનાથ સહિતના વિસ્તારો, આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, આ બધી જગ્યાએ કચ્છનો જે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે ત્યાં ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે. તો આવા સમયમાં સાવચેત રહીને બધા જ લોકોએ અલર્ટ રહીને એકબીજાની મદદની ભાવના સાથે કામ કરશે તો આપણે કદાચ આ વરસાદને માણી શકીશું, નહીં કે એ આફતમાં ફેરવાશે. નમસ્કાર.
5 મિનિટમાં પહોંચે છે એમ કીધું.
હું તો આમ રાખ્યો તો આમ.